વડધામ પોલીસે લૂટેરી દુલ્હન પાસેથી રૂપિયા બે પોઈન્ટ એકાવન લાખ રિકવર કર્યા વડધામ પંથકના એક કુવારા યુવકને પ્રવીણસી રેખા અમિત અને મુકેશ જોશી નામના વ્યક્તિએ ત્રણ લાખ રૂપિયામાં કિંજલ ઉર્ફે આયુસી નામની યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા બાદમાં પરિણીતા સાસરીમાં થોડો સમય રહી પિયર ગયા બાદ મોબાઈલ સ્વિચ ઓફ કરી દો તેમજ લગ્ન કરાવવાના સાગરીતો પણ મોબાઈલ સ્વિચ ઓફ કરી સરનામા બદલી દીધા જેમ કે પોલીસ મથકે લૂંટેરી દુલ્હન અને તેના સાગરીતો સામે છેતરપિંડીનો ગુનો દાખલ થયો જેમાં પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલની મદદથી લૂંટેરી દુલ્હન સહિત આરોપીને ઝડપી પાડી તેમની સામે લગ્ન કરવા લેવામાં આવેલ રૂપિયા ત્રણ લાખ પૈકી બે લાખ કબ્જે કરવામાં આવ્યા જે રકમ તેરા તેરાકો અર્પણ હેઠળ જિલ્લા પોલીસ વડા પ્રશાંત જિલ્લાના વડગામ સ્ટેશનમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને પાંચ લોકોને ટોળકીને લગનની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી ત્રણ લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં બે લાખ એકાવન હજારની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તે રા અર્પણની જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાં પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ બે લાખ એકાવન હજારની રકમ પ્રેડીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડીને આ જ તેરાતૃકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે મારી આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે આ પ્રકારના કોઈ પણ બનાવ આપણા સાથે બને તો તાત્કાલિક પોલીસ સંપર્ક કરજો અમે આપના સાથી છીએ અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા ભણવાનો તે તેઓને કરવામાં આવશે શિક્ષા કરવામાં આવશે થેન્ક યુ જય હે